પાણી પીવું માં દીકરીને? હાલ હાલ પાણી પાવો, તરસ લાગી ગઈ ને માં ટોકડીને. હાલ હાલે મારી દીકરી, પાણી પી લે માં દીકરી. પી લીધું માં દીકરી? હાલો માં દીકરી હાલો. અરે મારી દીકરી, આપણે કેટલા દિવસથી આમ રખડી હી ભાઈ બાપ દીકરી. તારા બા ગયા પછી હવે આપણું આ દુનિયામાં કોઈ નથી મારી દીકરી. તાર બાપને મૂકીને ભગવાનના ઘરે વહી ગયા મારી દીકરી. મને તો તારી જ ઉપાધિ થાય દીકરી, કે મને કંઈક થઈ ગયું તો તારું કોણ મારી દીકરી, તારું કોણ? હે ભગવાન, અમે શું કરીએ હવે બાપ દીકરી બે? દીકરી, આ જીવનમાં એકલું રહેવું બહુ અઘરું હે દીકરી, બહુ અઘરું હે. કોઈ આપણું હગું વાલું નહીં દીકરી. દીકરી શું કરવું હવે? હા હાલ દીકરી, તને મારા બેનના ઘરે મૂકી જાઉં. ઈ તને રાખશે, તને મોટી કરશે, ભણાવશે ગણાવશે. મારી બેન બહુ દયાળુ છે મારી દીકરી. કદાચ મને કંઈક થઈ ગયું ને તો તારા જીવનનો આધાર તારી ફૈબા બનશે મારી દીકરી. હાલ દીકરી હાલ, તને હું મારા બેનના ગામ લઈ જાઉં. હાલ દીકરી હાલ. એ બેન, જય માતાજી.
જય માતાજી ભાઈ. અરે ભાઈ, તું એકલો અને આવી હાલતમાં? મારા ભાભી ક્યાં ગયા?
અરે બેન, તાર ભાભી એ તો ભગવાનના ઘરનું ગામતરું લીધું હો. તાર ભાભી અમને મૂકીને ભગવાનના ઘરે વહી ગયા. અમે બાપ દીકરી ભાઈ એકલા થઈ ગયા બેન, એકલા થઈ ગયા.
અરે ભાઈ, છાનો રહી જા. અને આવું બધું થઈ ગયું, મને કોઈ જાણે ન કરી અને આ નાનકડી દીકરી હાવ મા વગરની થઈ ગઈ.
અરે બેન, આ દુનિયામાં મારું કોઈ નથી હવે બેન. જોને દીકરીને લઈ લઈને રખડું હું, ઘરમાં આ ખાવા ખોરી જોરાય નથી રહી બેન, જારાય નથી રહી.
અરે ભાઈ, તું ચિંતા કરમાં, હવે તારે ક્યાંય જવાની જરૂર નથી, તું અહીંયા જ રહેજે. તારી બેન બેઠી છે ને, હવે મારે ભગવાનની દયાથી બધુંય સારું છે.
ના બેન ના, તે કીધું એમાં બધું આવી ગયું, પણ તારે જો મારા ઉપર એક ઉપકાર કરવો હોય ને તો તને એક વાત કરું બેન.
હા બોલ ને.
અરે બેન, હું અહીંયા રહું ને તો આખું જગત વાત કરે કે એન બેનના ઘરે પડ્યો રહે, અને તારે પણ તારે હાહરિયામાં સાંભળવું પડે મારી બેન. પણ જો તું ઉપકાર કરને બેન મારા ઉપર એક, તો તને કહું કે તું આ મારી દીકરીને હાચવી લે, તું મારી દીકરીને સંભાળી લે, પછી હું આવતો જ આવતો રહીશ બેન. તું એક આ મારી દીકરીને સંભાળ બેન.
હા હા ભાઈ, તારી દીકરી મારી દીકરી જ છે ને, પણ તું અહીંયા જ રે, તાર ક્યાંય નથી જવું.
ના ના બેન, હું તો ગમે ત્યાં પડ્યો રહું બેન, પણ નાની બાળ દીકરીને હારે હારે મારે ક્યાં રખડાવી અને ક્યાં હું રાખું બેન? દીકરીની જાત હે અને એકલી થોડી રખાય બેન. અને હું તો મજૂરી કરીને બટકો રોટલું મળતું હોય ને એ પડ્યો રહીશ, ખાલી તું એક આ મારી દીકરીને રાખી લે બેન.
ભાઈ મારી વાત માન, તું અહીંયા જ રે, તારે ક્યાંય નથી જવું.
બેન તું મારી ચિંતા ન કર, પણ તું એક વાત કે, તું આ મારી દીકરીને રાખીશ ને એને જરાય ઓછપ નહીં આવવા દે ને બેન તું?
ભાઈ મારે એક જ દીકરો છે અને એ પરણી ગયો છે અને એ પરદેશ કમાવા ગયો છે અને મારે દીકરી નથી, એટલે આ દીકરીને હું મારી દીકરીને ઘોડે જ રાખીશ ભાઈ.
ભલે બેન, ત્યારે હું જાઉં. લે આ મારી દીકરીને તું હાચવજે. અને આ મેલડી માની કાળી ધાબરી હે બેન, આમ દીકરી મોટી થાય ને ત્યારે તું એને આપજે, meldimaa એની રક્ષા કરશે. હાલે બેન હાલે.
ભલે ભાઈ, આ દીકરી મોટી થશે ને એટલે હું આ ધાબરી એને આપી દઈશ, પણ ભાઈ તું આવતો જાતો રહેજે અહીંયા હો ભાઈ.
હા મારી બેન, જય માતાજી.
જય માતાજી,
લા છેલ્લી વાર માં દીકરીને રમાડી લઉં. હરખી રેજે હો માં દીકરી, હો ને, ફૈબાનું કીધું કરજે હો માં છોકરો હો. છાનો રહી જા, હું આવીશ પછી હો માં દીકરા. છાનો રહી જા રોમા, છાનો રહી જા, છાનો રહી જા હો માં દીકરી, રોતી નહીં હો, તોફાન ન કરતી હો માં દીકરી. હવે તારા મા બાપ બધું તાર ફૈબાઈ હો, મોટી કરશે તને હો, રેજે હો માં દીકરી હો ને, તોફાન નહીં કર ને, રમજે હો. ભલે બેન, ત્યારે જય માતાજી હો.
જય માતાજી ભાઈ. હમણાં આવી જશે હો માં દીકરી, છાની રહી જા.
મેલડી મારો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બાપ પણ સદા સદા એ સુખિયામાં રાખજો. અરે મારે બધો પ્રતાપમાં મેલડીનો.
એ મારી માં મેલડી, હે મારા બાપ દાદાનો વ્યવહાર, હે માં મેલડી, માં મને હવે મારી બાજરી ખૂટી ગઈ એવું લાગે માં. માં મને મારું મોત દેખાય માં મેલડી. આજ દી સુધી મને મારી દીકરીની ચિંતા હતી માં, પણ મારી દીકરીને હું મારા બેનના ઘરે મૂકી આવ્યો માં. હે માં મેલડી, મારી દીકરીની તું રક્ષા રાખજે માં. મારે તને એટલું જ કેવું માં મેલડી કે મારી દીકરીએ તો મમતા એની જોઈ નથી માં, અને એની બાપની છત્રછાયા પણ હવે ગુમાવી બેસે માં. તું એની મમતા બનીને એની હારે રહેજે અને બાપ બનીને એના ઉપર છત્રછાયા રાખજે મેલડી. જો કદાચ મારા વડવાએ તને ગુગરના ગાંઠીને તેલના તરસે જમાડી હોય ને માં, તો આજે એક બાપ એક દીકરી માટે તને વિનવે હે માં કે તું મારી દીકરીની ભેડે રહેજે માં, આ કુવાસીના કાપડે રહેજે મેલડી. એ મારા બાપ દાદાની દેવી, મારી દીકરીની હારે રહેજે માં. હવે મને મારું મોત દેખાય માં મેલડી, દયા રાખજે માં, મારી દીકરીની રક્ષા રાખજે મેલડી, મારી દીકરીની રક્ષા રાખજે માં.
અરે મારા ભગત, મારા દીકરા, તું તારી દીકરીને આ મેલડીના ખોળે સોંપતો ગયો છો. અરે મારા દીકરા, હું મેલડી હંમેશા તારી દીકરીના ભેળે જ રહીશ. મારા દીકરા, હું મેલડી તારી દીકરીના ભેળે જ રહીશ. અને દીકરા, સમય આવતા હું મેલડી તારી દીકરીના વારે જઈશ. મારા દીકરા, હું મેલડી તારી દીકરીના વારે જઈશ.
એ સોનલ, એ સોનલ, અહીં આવજે તો.
એ આવી ફૈબા. એ બોલો ને ફૈબા, કઈ કામ હતું?
એ ના રે ના, કઈ કામ નહોતું, પણ મેં કીધું તું ક્યાં ગઈ, શું કરતી હતી?
કઈ નહીં બા, હું બાયણે ફર્યું વારતી હતી. હાલો હવે હું જાઉં, વાસીદા બાકી હે મારે, હું કરીએ વાસીદા.
અરે દીકરી, હવે તું ક્યારની કામ કરસ, હવે તું થોડીક વાર આરામ કર લે અને એ વાસીદા તાર ભાભી કર નાખશે.
એ ના ફૈબા, હું કરાવું, ભાભી એકલા કેટલું કરશે, હું હારે કરાવ ને તો જલ્દી થઈ જાય કામ.
એ હવે તું બે, એને હવારનું કઈ કામ આડ્યું નથી અને તું હવાર નહીં કરસ, એટલે તું હવે આરામ કર, એ આફુડી તાર ભાભી કર નાખશે કામ.
એ આ ભાઈ ભત્રીજી શું વાતું કરે હે મારી?
એ કાંઈ વાતો તમારી નથી કરતા હતા, અમે ને ફૈબા બે બેઠા હી.
એ હું એમ કેતી હતી, હવારની સોનલ એકલી કામ કરે છે, હવે તું કર નાખ એટલે ઈ આરામ કરે થોડીક વાર.
એ હું કાંઈ નથી કરવાની હો, હું થાકી જાઉં હું. જો સોનલ હારોહાર કામ કરાવશે તો હું કરાવીશ, બાકી હું કાંઈ નથી કરવાની. અને એને શું મહારાણી જેમ અહીં બેઠું રહેવાનું ને મારે બધું કામ કરવાનું?
અરે ભાભી, હું ક્યાં બેઠી રહું, હું ક્યાં કામ કરવા ના પાડું, બધું કામ તો હવામાં હું જ કરું છું ભાભી. બસ એક વાસીદા કરવાના રહ્યા ને એક નદીએ કપડાં ધોવાના રહ્યા, બધું કામ મેં કરી નાખ્યું ભાભી.
બધું કરી નાખ્યું એટલે શું હે? કચરા પોતા કર્યા, ફર્યું વાયરું ને પાણી ભરીને આવી, બાકી હાલનું કામ તો તે કાંઈ કર્યું જ નથી હો ને.
એ હવે તું આટલું કામ કર નાખીશ તો ક્યાં તું દુબળી થઈ જવાની છો? ઈ મા બાપ વગરની દીકરી છે, જરાક તો દયા રાખ.
એ દયા ખવાતી હોય ને એની ઉપર ખવાય, મને આવી અભાગણ ઉપર તો જરાય દયા જેવું નામ જ ન આવે.
એ બસ ભાભી, આવું ન બોલો, કામ ન કરો તો કાંઈ નહીં, હું તમને બે હાથ જોડું, મહેરબાની કરીને બસ આવું ન બોલો ભાભી.
એ આવા હાથ જોડવાના નાટક બંધ કર અને આમ ઊભી થાને કામ કર હાલ અભાગણી.
એ બસ વહુ, બોલવામાં જરાક ધ્યાન રાખો. ક્યાં ના કચકચ કચકચ કરો છો આ દીકરી ઉપર? એક તો એના મા બાપે નથી કોઈ, આ જગ્યાએ તમારા ઉપર આવી રીતે કચકચ કર્યું હોય તો?
એ બસ ફૈબા, મારે લીધે ભાભીને તમે કઈ કયો માં, હું ઘરનું બધું હું એકલી કામ કરી નાખીશ, પણ મારે લીધે તમે કઈ બાજો માં.
એ આવા હારા થવાના તારા બધા ઢોંગ બંધ કર. અને બા, આના મા બાપ કઈ મેં નથી માર્યા તો હું એની ઉપાધિ કરું? અરે જન્મતા વેત તેના માને ખાઈ ગઈ અને મોટી થઈને એના બાપને ખાઈ ગઈ, તો હવે આપણે શું કરી? પોતે જ હાથે કાળ મુખાડી હે.
એ હવે જરાક જીભડી સંભાળીને વાત કર, નકર તારી જીભડી ખેંચીને હાથમાં દઈ દઈશું.
જો સાચું કીધું એટલે વહમું લાગ્યું ને, અને સાચું બધાયને કડવું જ લાગે.
ફૈબા ભાભી, હવે તમે લપ કરો માં, તમે કહેતા હોય ને ભાભી તો હું ઘરની બહાર વહી જાઉં, પણ મારે લીધે તમે ખોટા ઘરમાં કજિયા કરો માં.
અરે હા, વઈ જા જા, આયા તું કઈ કામની નથી, આવીને ખોટા મફતના રોટલા જ તોડસ.
દીકરી, તારે ક્યાંય જવાની જરૂર નથી. આ તો બોલ્યા રાખે, આનું કઈ સાંભળવાનું નહીં. એક કાને સાંભળવાનું, બીજા કાને કાઢી નાખવાનું. આનું કઈ તારે સાંભળવાનું નહીં. હાલ આપણે બે વાડામાં જઈને બેહી. આનો તો સ્વભાવ જ આવો છે. હાલ.
આ અભગડીને હું તો રહેવા જ નથી દેવાની. ગમે એમ કરીને ઘરની બહાર હું કાઢીશ જ. એના મા બાપ મરી ગયા ના માથાકૂટ આપણી માથે નાખતા ગયા. આ અભગડીને તું રહેવા જ નહીં દઉં, ગમે એમ કરીને ઘરની બહાર કાઢીશ. એક કામ કરું, પેલા એને બધું ઘરનું કામ કરાવ્યા રાખું અને પછી માર્યા રાખું, એટલે એની હાથે જ ઘર મૂકીને વહી જાહે. આ જ કરું. એ અભગણી ઊભી થાતો હાલ તો.
એ ભાભી, મારા વાળ મૂકી દે. ભાભી, મારા વાળ બહુ ખેંચાય છે.
એ તને કેટલી વાર કીધું કે તું પૂરા વાસણ લઈને ઉટકવા બેસતી જા. આમ અડધા વાસણ તો અંદર પડ્યા હોય, અમારે તને વાસણ દેવા આવવાના, તારી હાજરીમાં જ રહેવાનું હે.
અરે પણ ભાભી, આટલી વાતમાં વાસણ ભૂલાઈ ગયું હોય તો તમારે મને કહેવાય ને તો હું આવીને લઈ જાત. પણ ભાભી, મારા વાળ ખેંચામાં મને ખેંચાય છે. ભાભી, મૂકી દ્યો.
અરે તું કામચોરના પેટની હો, એટલે તું અડધા વાસણ અંદર રાખી જ દે ને. તને કામ કરવું તો જરાય ગમતું જ નથી કા?
અરે ભાભી, મેં ચાય કરીને વાસણ નથી રાખ્યા. તમે મને આવું કરો મને. એક તો મારા મા બાપે નથી. ભાભી, મૂકી દે, મારા વાળ ખેંચાય છે. અરે પણ ભાભી, સાચું કા વાસણ ભૂલાઈ ગયું હશે, તમે આવું ન કરો ભાભી. એક તો મારા મા બાપે નથી, હું ક્યાં જઈશ, હું શું કરીશ? ભાભી, તમે મને આવું કેમ કરો હો?
અરે મારે તને ગમે એમ કરીને ઘરની બહાર કાઢવી જ છે. મારે તો તને આ ઘરમાં રહેવા જ નથી દેવી, અને તું તો મને જરાય નથી ગમતી હાવ.
અરે ભાભી, તમે મને પણ કાઢી મૂકશો તો હું ક્યાં જઈશ? એક તો નથી મારા મામા મોહર કે નથી મારા કાકા કુટુંબ, ક્યાં જઈશ ભાભી?
એ તારે કોઈ હગાવાલા ન હોય તો કાંઈ નહીં, તું ગમે ત્યાં જા. મારે તને ગમે એમ કરીને ઘરની બહાર કાઢવી જ છે બસ, નકર તારે આનાથી ને વધારે બધું સહન કરવું પડશે. હાલ આમ મૂંગા મોઢે વાસણ કટકવા માંડ, કામ કરવા માંડ.
આ ભાભી તો જો મારી હારે આવું કેવું કરે. હું ઘરનું કામ કરી દઉં, હું રાંધી દઉં, આ તોય મને કેમ હું કરું, હું મને મેણા ટોણા મારે, ઢોર મારની જેમ મને મારે, હું શું કરું? લા હું ફૈબાને જઈને કહું. એ ફૈબા,
શું થયું દીકરી, તું કેમ રોવસ?
ફૈબા, ઘરમાંથી એક હાથું વાસણ રહી ગયું હશે. ભાભી મને માર માર્યો, મારા વાળ ખેંચા, મને એમ કીધું ઘરની બહાર નીકળી જાજે ને હું તને હજી હેરાન કરીશ.
અરે દીકરી, તને એના સ્વભાવની તો ખબર જ છે ને, આજકાલની થોડી છે ઈ, આવી તે ને એવી જ છે. મને તો ખબર નથી પડતી કે ઘરમાં વહુ રહે છે કે હડકાયું કૂતરું. એનો સ્વભાવ અસલ હડકાયા કૂતરા જેવો જ છે દીકરી.
અરે ફૈબા, હું આ બધું હું કોને કહું? નથી મારે મા બાપ તો હું એને કહું કે નથી મારે મા અમર તો હું અહીંયા જાઉં. ફૈબા, તમે હોય એટલા દી પછી મારાથી મને રાખો, પછી હું ક્યાં જઈશ, હું શું કરીશ? ફૈબા, હું ક્યાં જાઉં?
અરે દીકરી, હું તો હવે આજકાલની મહેમાન છું, પણ દીકરી હું છું ને ત્યાં સુધી તો હું તને રાખીશ જ, પણ જેનું કોઈ નથી હોતું ને એનો આધારમાં મેલડી હોય છે દીકરી.
શું ફૈબા, માં મેલડી?
જો દીકરી, તારા બાપુએ મરતી વેળાએ મને કાળી ધાબળી આપી હતી અને કીધું તું કે મારી દીકરી જ્યારે મોટી થાય ને ત્યારે ધાબળી આપી દેજો અને એ ધાબળી ઓઢી લેજે, એટલે સંકટ સમયે માં મેલડી તારી સહાય કરશે.
ભલે ફૈબા, તમે મને એ કાળી ધાબળી આપો. માં મેલડી ઉપર મને વિશ્વાસ છે કે મારા સંકટ સમયે મારી મેલડી જરૂર આવશે.
દીકરી, તું અહીંયા બેસ, હું ઈ કાળી ધાબળી લેતી આવું. આલે દીકરી, અને સંકટ સમયે આ ધાબળી તારે ભેગી રાખજે અને ઓઢજે, એટલે માં મેલડી તારી સહાય કરશે.
ભલે ફૈબા, જય માં મેલડી.
લાવ હવે એક કામ કરું, આ ઓલા તાંત્રિકે લીંબુ મંત્રીને દીધું છે ને એ ઓલી કાળ મુખાડી ઉપર નાખી દઉં, એટલે ઈ હું કહું ને એમ જ કરે, બાકી બધું કાંઈ ન કરે અને ઈ મારા વશમાં આવી જાય. લાવ એને બોલાવું. એ અભાગણી, આયા મરતો.
એ ફૈબા,
આ લે લે, આ શું થયું? હું ઓલી અભાગણીને વશ કરવા એની માથે લીંબુ ઘા કર્યું તું ને આ ડોસી ક્યાંથી વચ્ચે આવી ગઈ? અરે રે, હવે શું કરું? લાવ ઘરમાં વહી જાવ અને હંતાઈને જોઉં કે શું થાય છે.
એ ફૈબા, તમને શું થયું? એ ફૈબા, તમને શું થયું? હે માં મેલડી, અમારા ફૈબાને શું થઈ ગયું? માં, શું થઈ ગયું?
આલે દીકરી, અને સંકટ સમયે આ ધાબળી તારે ભેગી રાખજે અને ઓઢજે, એટલે માં મેલડી તારી સહાય કરશે.
હે માં મેલડી, હે માં મેલડી, મારા ફૈબાને ઉભા કરો, માં ઉભા કરો. જય માં મેલડી, જય માં મેલડી.
એ દીકરી, મને શું થયું તું? હું કેમ કરતા પડી ગઈ હતી?
એ ફઈબા, મને ઈ તો ખબર નથી, પણ મેં માં મેલડીને યાદ કર્યા ને એની દયાથી તમે ઊભા થઈ ગયા.
હા હો દીકરી, માં મેલડીમાં તો હજરા હજુર છે અને એના પરચા તો અપરંપાર છે. જય હો માં મેલડી, તમારો જય હો.
મેલડી તમારી જય હો.
આલે લે, આ અભાગણી પાસે તો કઈક શક્તિ લાગે હે. આ ડોહીને ધાબળી ઓઢાડી તો આ ડોહીને તો હારું થઈ ગયું. લાવ આજ સાંજે જ આ જઈને ધાબળી નદીમાં નાખી આવું, એટલે આના નાટક બધાય બંધ થઈ જાય. લાવ આજ સાંજે જ વાત. અરે અત્યારે ઘરે કોઈ નથી લાગતું, બધાય મંદિરે આરતીમાં ગયા છે. લાવ અત્યારે જઈને આ નદીમાં નાખી આવું ધાબળી, કોઈ દેખાતું નથી. અરે આ શું? આ તો કોક માતાજી દેખાય છે. અરે ભાગો ભાગો, મને તો બીક લાગે, આ તો કોક માતાજી છે. હવે તો આ ભાગડીને આ ઘરની બહાર કેમ કાઢું? મેં એને ઘરની બહાર કાઢવા કેટલી કોશિશ કરી પણ તોય એ નીકળતી જ નથી. અને હવે તો મારે કયો રસ્તો લેવો કાંઈ ખબર નથી પડતી. લાવ આ સોનલને કહું કે તું નદીએ પાણી ભરવા જા અને હું એની વાહે વાહે જાઉં, અને પછી હું એ નદીની વાહે વાહે જાઉં ને એને મારી દઉં ધક્કો, એટલે અમારે શાંતિ થઈ જાય આખી જિંદગીની.
હે માં મેલડી, મારા ભાભી મને અત્યારે લગી ઘરની બહાર કાઢવાની કોશિશ કરતા હતા, પણ હવે તો મને મારવાની કોશિશ કરે. લાવ, એ મને મારતા મારે તો હું જ નદીમાં પડીને મરી જાઉં તો. હે માં મેલડી, આજે તને તારી દીકરી સાથ કરે. માં વારે આવો, માં વારે આવો. જો હે માં મેલડીમાં મેં અને મારા બાપુએ સાચા મનથી ભક્તિ કરી હોય તો વારે આવો માં. આજે તારી દીકરી જીવન ટૂંકાવે હે. જો તને તારી દીકરી વાલી હોય તો વારે આવો માં, વારે આવો. જય માં મેલડી, જય માં મેલડી. હે માં મેલડી, આજે આવી તારી દીકરી તારા ખોરે.
અરે મારી દીકરી, તારે તારું જીવન ટૂંકાવાની જરૂર નથી મારી દીકરી. હું તારી માં, હું મેલડી તારી વારે આવી છું મારી દીકરી.
હે માં મેલડી, સાક્ષાત તમે. જય હો માં, તમારી જય હો.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા મારી દીકરી. દીકરીઓના આંસુડા હું મેલડી નો જોઈ શકું મારી દીકરી. હું મેલડી દીકરીઓના આંસુડા નો જોઈ શકું. અરે મારી દીકરી, તું નો રો મારી દીકરી, તું છાની રહી જા.
હે માં મેલડીમાં, હું રહું નહીં તો શું કરું? મારે કેટલા દુઃખ હે તમે નથી જાણતા માં.
અરે મારી દીકરી, હું મેલડી બધું જાણું જ છું કે તું તારા ફોઈબાના ઘરે રહેશ અને તારી ભાભી તને ખૂબ હેરાન કરે છે, તને મેણા મારે છે અને તને ઢોર માર મારે છે. મારી દીકરી, તારે આ જ દુઃખ છે ને? હું મેલડી બધુંય જાણું છું મારી દીકરી, હું તારા દુઃખ જાણું છું.
હે માં, તમે બધું જાણો છો તો કેમ મારું દુઃખ હળવું નથી કરતા માં? કેમ મારું દુઃખ ભાંગતા નથી? તમને હું મારો જીવ દઈ દઉં ઈ જ તમને વાલું હે માં.
બસ દીકરી બસ, હવે તું આવું ન બોલ. હવે મારી દીકરી, સમય આવી ગયો છે. હું મેલડી તારી ભાભીને એના પાપની સજા આપીશ અને એની બુદ્ધિ ઠેકાણે લાવીશ. અને મારી દીકરી, તારા દુઃખને પણ હું ભાંગીને ભૂકો કરી નાખીશ. મારી દીકરી, હું તારું દુઃખ જરૂર ભાંગીશ.
ભલે માં, તમારી જય હો માં, તમારી જય હો.
ભલે દીકરી, હવે તું ઘરે વઈ જા. હું મેલડી તારી હારે જ છું અને સંકટ પડે ને ત્યારે તું ખાલી મને સાદ કરજે. હું મેલડી દોડીને તારી વારે હાલી આવીશ મારી દીકરી, હું તારી વારે હાલી આવીશ.
જય હો માં મેલડીમાં, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
બોલો મેલડી માની જય, મેલડી માની જય.
એ અભાગણ, ક્યાં મરી હતી અત્યાર સુધી?
એ ક્યાંય નહોતી ગઈ, અહીંયા જ હતી.
એ બપોરના બપોર ચડ્યા, હજી હવારના વાસી કામય બાકી હે, ઈ નથી કરવાના?
કરું છું, પણ હું નહોતી તો તમારે ન કરી નખાય?
અરે હું કાંઈ ન કરું હો. આ ઘરનું કામ, રાંધવાનું, વાસીદાઈ બધું તારે જ કરવાનું હોય. આટલા વર્ષે તું આ ઘરમાં રહેસ અને મફતના રોટલા તોડસ તો તું આટલું કામ ન કરી હક?
એ બસ ભાભી, હું કઈ મફતના રોટલા નથી ખાતી. આ બધું ઘરનું કામ કરીને દઉં હું તો તમે મને બે ટકના રોટલા આપો હો.
તારી આટલી હિંમત, તું મારી સામે બોલસ?
એ આ કોણ હે? એ મારા હાથ કોને પકડ્યો? એ આ કોણ હે? એ મારા હાથ કોને પકડ્યો? એ કોણ હે? અરે આ શું થાય હે? એ મારા હાથ કોને પકડ્યો?
હું મારી દીકરીની માં મેલડી મારી દીકરીની વારે આવી છું.
હે માં મેલડી તમે?
હા, હું મેલડી. તે મારી દીકરીને ખૂબ હેરાન કરી છે, ખૂબ મેણા માર્યા, ઢોરમાર માર્યો અને તે મારી દીકરીને મારવાના ષડયંત્ર રચ્યા. હવે હું મેલડી તને તારા પાપની સજા દેવા આવી છું.
હે માં મેલડી, મને માફ કરી દો માં, મને માફ કરી દો. મને મારી ભૂલ સમજાઈ ગઈ હે માં, મને માફ કરી દો. અરે અમારો હાથ, અરે મને બહુ પીડા થાય હે માં, મને માફ કરી દો માં, મને માફ કરી દો.
અરે એમ હું તને શું માફ કરું? તું મારી દીકરીને ગુનેગાર છો. મારી દીકરીની માફી માંગ. જો મારી દીકરી તને માફ કરશે તો જ હું મેલડી તને માફ કરીશ.
હા માં. અરે દીકરી, તું મને માફ કરી દે. દીકરી, તું મને માફ કરી દે. મેં તને બહુ હેરાન કરી, મેં તને ઢોર માર માર્યો, મને માફ કરી દે દીકરી, મને માફ કરી દે.
અરે ભાભી, હવે મારી માફી ન માંગો. તમને તમારી ભૂલ સમજાઈ ગઈ હે તો હવે આવી ભૂલ કોઈ દી ન ખાતા.
હા દીકરી, મને મારી ભૂલ સમજાઈ ગઈ હે દીકરી. તું તારી માં મેલડીને કે મને માફ કરી દે દીકરી, મને માફ કરી દે. મને પીડા બહુ થાય હાથમાં, કે દીકરી મને માફ કરી દે.
હા ભાભી, હા માં, હવે મારા ભાભીને એના પાપની સજા મળી ગઈ. માં, હવે એને માફ કરી દે. માં, એને માફ કરી દ્યો.
ભલે દીકરી, તારા કહેવાથી તારી ભાભીને માફ કરું છું, પણ જો હવે તે મારી દીકરીને જરા પણ હેરાન કરી તો હું મેલડી તને મોતને ઘાટ ઉતારીશ.
એ મને સારું થઈ ગયું. એ મારા હાથમાં મને સારું થઈ ગયું. હે માં, હું આવી ભૂલ હવે કોઈ દી નહીં કરું માં, મને માફ કરી દો માં, મને માફ કરી દો. હવે મારા નણંદને મારી દીકરીની જેમ જ રાખીશ માં, મને માફ કરી દો. જય હો માં મેલડી, તમારી જય હો.
ભલે દીકરી, તથાસ્તુ.
ભાભી, હવે હવ હારા વારાના થઈ ગયા હે તો બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
ની જય મેલડી માની જય, મેલડી માની જય.